જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજ જો આપણે નરેશને દેહમાંથી રાખડી આવી ગઈ છે, એટલે જાગુબેન રાખડી મોકલાવી છે, એટલે કીધું હાલો આજ તો બ્લોગ ઉતાર નાખી, કારણ કે આજે રાખડીનો બ્લોગ ઉતારવાનો છે. આપણે રાખડી દેવા જવાની છે ને, એટલે આપણે રાખડી ચેક કરી નથી કે રાખડી કેવી છે કેવી નહીં. તો આપણે નરેશને કહેવી કે રાખડી ચેક કરી લે. તો આપણે નરેશને રાખડી દેવી કે રાખડીમાં હું હું કેટલી કેટલી રાખડી મોકલાવીશ કા નરેશ?
આ શું છે?
રાખડી છે, એમાં હસુભાઈ કાંઈક મોકલ્યું છે, જો તો ખબર પડે હું ચેક કરવું જ પડે ને.
સેમ્પલ છે.
અને મારા ભાઈની આવી ગયા છે, કાંઈક હાથમ આઠમની ખરીદી કરી બેસી ગયા છે ખરીદી કરીને.
લાઈટ દે, લાઈટ, લાઈટ દે,
છોકરા મળ્યા છે રમવા, નરેશ ખોલે છે બધું.
લાઈટ દે,
હા,
લાઈટ કરતા છે.
હમ છે, કોના ખબર શું છે.
તો આગળ સૌ પ્રથમ પેલા રાખડી આવી છે.
હા, રાખડી ખોલો પેલા.
રાખડી જોઈ પેલા.
એને આગળ આગળ
એ બાંધવાની નથી નિખિલજી, બાંધવાની નથી.
આમ કરતો.
Rakshabandhan આવે ને.
આ જો આ આપણી છે, તમારી છે, પછી આ દીદી એને એને મોકલી છે, કાર્તિક ને એની હાટું મોકલી છે, તો મામાની ને બધાની રાખડી છે. એટલે આ રાખડી આપણે દેવા જવાની, આ રાખડી છે ને એ બે દેવા જવાની છે અને આ આપણી છે.
હા,
ખુશાલી બેન ને બધા બે ગયા.
હાલે હાલે હાલે, ખુશી બેન, હાલે હાલે.
ખુશી હાટું હમણાં લેવા જઈશ કા ખુશી?
આમ કરી એમ છે.
મુસ્લિમ નો હોય Rakshabandhan.
અહીંયા આમાં કાંક છે, આમાં રાખડી થઈ જાય.
શું છે
ના ના, હા છે.
એમાં રાખડી છે દીદીની છે, કાર્તિક હાટું મોકલી, કાર્તિક ને નીકળા હાટું દીદીએ મોકલી છે.
વાહ કાર્તિક નિખિલ ને વાહ ભાઈ, રાખડી આવી ગઈ છે. દીદીએ મોકલી છે અમારે દેહમાંથી.
હા હા, ખુશાલી બેન બાંધ દે Rakshabandhan.
આવો દેવ સપો દાદા દીદી હો.
હે,
હા, સપો દાદા દીદીએ મોકલી છે. હવે રાખડી અંદર નાખી દો. અત્યારે વાર છે Rakshabandhan ની. અને આમાં શું મોકલાય વસ્તુ કાકા? લાય તો બધા લાય તો.
એમાં આસુ કાકાએ કાંઈક મોકલ્યું શું છે?
એટલે આસુ કાકા મોકલી છે.
IPhone fourteen.
IPhone નથી, શું છે નરેશ?
એટલે આ તો બ્લુટૂથ લાગે હે.
ના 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 ના,
આવી રીતના કાંઈક બ્લુટૂથ
બરોબર.
Mike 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 Mike.
મોકલ્યું છે.
એટલે તો એમાં શું કરે કર આમ કરતો. વાહ, આ કરતો લાઈ.
આમાં માઇક છે.
વાહ, હાલો ભાઈ, પિન છે ચાર્જિંગની.
હા, બીજું શું છે?
આ શું છે?
એ શું છે?
એટલે આ તો માયક મોકલે હે.
માયક.
શું કરતો
ઓનલાઈન માયક મંગાવ્યું હતું ને માયક, જો ઓનલાઈન માયક.
આમ કરો તો. હા, આમ જો માયક ભાઈ, અહીં રાખવાનું કા આમ રાખીને બોલવાનું.
હે હા, આમાં આપણે બ્લોગ ઉતારવાનો છે.
અરે વાહ, હરખું રાખતા એ આવડતું નથી ભાઈ. પેલા પેલા માઇક લઈને બેઠા છે.
ભાવન બતાવો તો
આ શું છે? આ પિન છે, જો અહીંયા અંદર નાખવાનું.
એ ચાર્જિંગ કરવાનું હોય કે ન કરવાનું હોય?
નહીં આવડે નાખો તો જ પકડે. બ્લુટૂથ છે. આ સાફ હશે ચાલુ કરવાનું.
એવું? હા
આ સાફ ચાલુ કરવાનું છે.
હા,
ક્યાં આમાં સાપ છે?
ક્યાં સાફ છે?
સાપ નથી, એમનું નાખી દેવાનું. ભાઈ આમાં સાપ છે, અહીંયા સાપ છે, આ સાપ ચાલુ કરો.
ક્યાં? હા, એ સાફ સાફ કરો એટલે થાય ને વીડિયો તો.
બહુ ફોન. હાલો જો આ સાપ છે, ચાલુ કરો.
હા,
રેડી? હાલો લ્યો બાબા, દેખાડતો આ દેખાય તાર મામા.
રેડી. હાલો, ભાવમાં બતાવી દો ને હવે.
વાહ, દેખાડો બ્લુટૂથ. વાહ, માયક છે માયક.
મને
વાહ, સરસ. લ્યો,
સાસુ એમ કરવાનું.
હાલો હાલો ફ્રેન્ડ, હાલો.
હું તો બનાવું છું મહેંદી. મારા ભાઈ મહેંદી લાવ્યો હતો કે વસંત મહેંદી બનાવી, તો કીધું હાલો પેલા આપણે મહેંદી જ બનાવી નાખીને પછી ચા બનાવી, કારણ કે પેલા મેગી ખાઈ લે પછી બધા છોકરાને ચા પાઈ દેવાનો છે, નરેશને ચા પાઈ દેવાનો છે. એટલે આપણે ચા બનાવ્યો નથી. કાકુ ચાલ મેગી ખાવી છે ને?
હાલે આદર કરતો.
ખુશાલી મેગી ખાવી છે. તાર પપ્પાને કે મેગી કે મેગી અહીંયા છે તો.
ક્યાં છે મેગી? વાહ, અરે વાહ, મેગીના પોળા. હે
હા, એટલે ખુશીબેન કહ્યું ના વાહ આવે છે કે મેગી કઈ બનાવશો કઈ બનાવશો? કા ખુશી મેગી?
મેગી
તો હલો, હવે આપણે મેગી બનાવી નાખવી પછી ચા બનાવશું.
સરસ લ્યો, સરસ લ્યો. વાહ, સરસ મેગી બની રહી છે.
આપણે એમાં થોડીક હળદર નાખી દઈએ એટલે ધોળ મેગી ન થાય. એટલે હળદર ચટણી એટલે મસ્ત મસ્ત તીખી થઈ જાય.
અને વાહ વાહ, આપણે માઇક ચડાવી દીધું છે.
હા, મારા દેરે મોકલ્યું છે માયક, એટલે આજ પેલા શરૂઆત કરી દઉં. મેં કીધું કાર્તિક હા, કેવો અવાજ આવે છે એટલે આ વિડીયોમાં ખબર પડી જાય ને આપણને.
વાહ, માઇક ચડાવી દીધું. હા, એ બરોબર છે. વાહ, તો મેગી બની રહી છે.
મેગી બનવા
અને અને આમ તો બેન ઓળખાય, આમ તો ખુશી બેન જ ખુશી
મેગી હાટું ઓળખાય જો. હા,
ખુશી ઓળખાય છે, ખુશી ઓળખાય છે. તો
ખુશી ઓળખાય છે.
હાલો મિત્ર, જય માતાજી. તો દેહમાં એક માયક આવેલું છે અને આપણે માયક ચડાવી દીધું. કેમ કાર્તિક? હે, માયક આવ્યો, માયક ચડાવી દીધું છે. તો અત્યારે તારી મમ્મી શું બનાવે છે?
મેગી.
મેગી બનાવે છે. કોણ આવ્યું છે મેગી બનાવે? હે,
આશા બાબીની.
હા, મેગી લઈને હેલી આવે છે.
હાલો,
હા વાહ, સરસ મેગી બની ગઈ છે. વાહ, હાલો છોકરા તો ફોનમાં પડી ગયા છે.
હા,
હાલો હિમાંશુ, કાર્તિક, હાલો ભાઈ. ભાઈ લાંબા લાંબા થઈને પડ્યા છે, જુઓ.
નેટું નથી આવું કા અમારે.
વાહ, બેસી ગયો, બેસી ગયો.
હાલો ભાઈ, ચાલો છોકરા દોડવા મળ્યા, જો છોકરા દોડવા મળ્યા છે. લ્યો, જો આને કાંઈ ધંધો છે? જોવો, જો આને કાંઈ ધંધો નથી. જો ખુશ થાય તો ખુશી કરતો, ઇલાજ કરતો બેટા.
હવે નહીં કર.
લે બંને આધર આધર કર. લે લે લે, ભાઈ જો આ બધા મેગી ખાય છે હવે. જો સરસ મેગી બની ગઈ છે હવે, અને આ બધા મેગી મીડા ખાવા. જો તો સામું જો તો લે.
હાલો મેગી ખાવા.
વાહ, એ એ મેગી વાળા ભાઈ, વાહ ભાઈ વાહ, સરસ મેગી ખાઈ રહ્યા છે બધા. હાલો ભાઈ, મેગી ખાવા આવી જાઓ. ત્યાં કાર્તિક નિખિલ, વાહ ભાઈ વાહ. લે નિખિલ, સામું જો તો બેટા. વાહ સરસ. ચાલો ભાઈ, મેગી ખાવા હાલો ભાઈ, આવી જાઓ. આ શું ઊંધા છું હું જોઉં છું? માવો ખાધો એમ? માવો ખાઈ જોવા આવી છે ખુશલી ક્યાં બેટા? હા હા, આ માવો ખાઈ ગયા ભાઈ, જોવા આવી ખુશલી.
આ વીડિયો ફોન કરી.
માવો તું ખાઈ માવો. આ ખાઈ ગયા.
તો હવે આપણે જવાનું છે રાખડી દેવા મારા મામાજીની ઘરે, કારણ કે મારી સાસુની રાખડી આવી છે એટલે એ એના ભાઈની રાખડી દેવા જવાની છે આપણે. અને આપણે આટો મારવા જવાનું છે, કારણ કે ઘણા ઘણા સમયથી આપણે આટો મારવા પણ નથી ગયા. તો કીધું હાલો આપણે ત્યાં આટો મારતા આવીને રાખડી દેતા આવી. મારા હાહુનો ફોન આવ્યો હતો કે તમે ત્યાં જાજો ને રાખડી દઈ આવજો. તો આપણે જવાના શ્રી રાખડી દેવા. તો કા નરેશ?
હા,
નરેશને આ છોકરા બધા તૈયાર થઈ ગયા છે, વિડીયો ઉતારતા.
બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે રાખડી દેવા જવાનું છે મામા ત્યાં.
હા
દેહમાંથી રાખડી આવી છે, મોકલાવી છે મારા મમ્મીને, મારા મામા ત્યાં રાખડી દેવા જવાની છે. ચાલો.
હાલો તૈયાર થઈ ગયા. કાર્તિક નિખિલ ને બધા તૈયાર થઈ ગયા. છોકરા બધા વિડીયો ઉતારતા હતા કા? તો હાલો એક ગીત ગાતો, વાહ ટમાટર બડે મજેદાર કરો તો. આ ગીત બહુ હાલે છે ને? હે, આ ગીત બહુ હાલે છે તો છોકરાને બહુ ગમે છે, એટલે આપણે એની પાસે ગવડાવ્યું કે આહા ટમાટર બડે મજેદાર. તો હાલો આપણે જાવી મામાના ઘરે, રાખડીને તૈયાર કરી લીધું છે એટલે હવે આપણે જાવી મામાના ઘરે. તો અમે આવી ગયા છીએ મામાના ઘરે રાખડી દેવા. પ્રસાદી લઈને બેઠા છે ભાઈ, અને આ છે મારા મામા. તો મામાને રાખડી દેવા આવ્યા હતા મારા હાહુની ને નરેશને બધા બેસી ગયા. જો
આવો દાદા આવો.
જો આ છોકરાની વહુ છે ને મારા મામી છે ને મારા મામા છે.
શું કરે ગઢોલા? હે
તો હવે આપણે જાવી ઘરે.
વિડીયો ઉતારવાના છે.
તારી વાળા કોઈ સેવા કરે એમ છે?
હાલો, અમારા મોજેલા મામા બે ગયા છે.
મામી, એ મામી,
આપને ફેમસ કરવા છે.
હે કાર્તિક,
ગાડી લઈને ઊભા જો તૈયાર થઈ ગયા છે. હવે ઘેર જવાનું છે.
ઘરે જવાના.
હે હે નિખિલ, ક્યાં જવાનું છે? રૂમે જવાનું છે?
અરે નીકળ્યા, ઘરે જવું છે ને બેટા.
હે, રૂમે જવાનું છે? પછી ઓહ, એમ ગરમી થવા મળી. જો જો ખુશાલી બેન આંગળા મોઢામાં નાખવા મળ્યા છે ને.
એ ગરમી મળી થવાનું.
હવે આપણે જાવી રૂમે.
એ આમ આમ કરી તમે એટલે હાલો ઘરે જવું ક્યાં?
ટાટા કહી દો, ટાટા. હાલો હવે આપણે જાવી રૂમે. તો અમે આવી ગયા છીએ રૂમે અને હવે આપણે રસોઈ બનાવવાનું કામ કરવાનું છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જરૂર ને જરૂર બેલ આઇકન દબાવવાનું. જય માતા.